સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન નિર્ધ્વંસ પરિણામ અંગે છે. નિર્ધ્વંસ પરિણામ એટલે આક્રોશ પરિણામપૂર્વક ઘાતકીપણું આચરે તે, અને તેમ છતાં ત્યાં પાછું બેદરકારીપણું જ હોય, કોઈ ભયપણું નહીં જ, ભવભીરુપણું નહીં જ તેવા પરિણામ. મને તેમાં કંઈ વાંધો નથી, એમ કરવું બરોબર જ છે, આ ભાવો અને આવી ક્રિયા તે નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. નિર્દયતાને લીધે અવિચાર દશાને લઈને લાગણી તદ્દન બુઠ્ઠી થઈ ગઈ હોવાથી જીવ જાણે અભય થઈને વર્તે છે. બ્રહ્મદત્ત ચક્રવર્તી થાળમાં રાખેલા વડગુંદાને દબાવતા દબાવતા
બ્રાહ્મણોની.
પોતે આંખો ચોળે છે તે વખતના નિર્દય ભાવો, ક્રૂરતાની ચરમસીમા આ નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. દયાની લાગણી વિશેષ રહેવા દેવી હોય તો જ્યાં હિંસાના સ્થાનકો છે તથા તેવા પદાર્થો લેવાઈ દેવાય છે, ખવાઈ પીવાય છે, ત્યાં રહેવાનો તથા જવા આવવાનો પ્રસંગ થવા દેવો જોઈએ નહીં. નહીં તો જેવી જોઈએ તેવી ઘણું કરીને દયાળી લાગણી રહે નહીં, ટકે નહીં. અભક્ષ પર વૃત્તિ ન જવા દેવા અર્થે અને તે માર્ગની ઉન્નતિના નહીં અનુમોદનને અર્થે અભક્ષ્ય આદિ ગ્રહણ કરનારનો આહાર આદિ અર્થે પરિચય રાખવો જોઈએ નહીં. આ મુજબની સલાહ પરમ કૃપાળુદેવે ગાંધીજીને ડરબન પત્ર વાટે પાઠવી હતી. વચનામૃત સાતસો સત્તર. જ્ઞાનીના વચનમાં સ્ત્રી પુત્ર વગેરે ભાવોને જે મર્યાદા પછી ઈચ્છતા નિર્ધ્વંસ પરિણામ કયા છે તે પરિણામે પ્રવર્તતા પણ જીવને અનંતાનુબંધી હોવા યોગ્ય છે. કોઈ નિયમ જ નહીં, કોઈ ડર જ નહીં, મારે આના માઠા ફળ ભોગવવા પડશે એવો કોઈ વિચાર જ નહીં. જીવન વ્યવહારમાં આધુનિકતા, ભણતર, દેખાદેખી અને હરીફાઈની હરણફાળમાં ઘણી ઘણી ક્રિયાઓમાં લાગણી બુઠ્ઠી બની જઈ નિર્ધ્વંસ પરિણામે વર્તન થતું હોય છે અને નિર્ધ્વંસ પરિણામ સેવાતા હોય છે. સૌંદર્ય પ્રસાધનો, કોસ્મેટિક આઇટમ્સ, દાખલા તરીકે અત્તર, પરફ્યુમ, હેર ડાઇઝ કે બીજા સૌંદર્ય પ્રસાધનો જે વાળ, ચામડી, નખ માટે, શરીર શણગારો માટે વાપરવામાં આવે છે, તે બધા રસાયણો મનુષ્ય જાતિને, ચામડીને, વાળને, આંખને કે તંદુરસ્તીને નુકસાન તો નથી કરતા? એ માટે આ બધી વસ્તુઓ જે બજારમાં મળે છે અને સામાન્ય વપરાશમાં લેવાય છે તેના કરતાં સો, બસો, ત્રણસો ગણા વધુ માત્રામાં નાના અબોલ પ્રાણીઓને ગિનીપીગ, સસલા, ઉંદરડા, વાંદરા ઉપર વાપરીને તપાસ હાથ ધરવામાં આવે છે. ચામડી ઉતરડી પછી પ્રયોગશાળામાં સંશોધન કરાય છે કે તે ચામડીને કેટ કેટલું નુકસાન કરી શકે એમ છે. તે જ પ્રમાણે વાળને કાપીને વાળની તપાસ કરવામાં આવે છે. આંખને તો આ વસ્તુ નુકસાનકારક નહીં થાય તે જાણવા સારું આંખમાં પણ એ પદાર્થો ઘણી ઘણી માત્રામાં નાખવામાં આવે અને પછી આંખ ફોડીને, ડોળો કાઢીને, કાપીને લેબોરેટરીમાં માઇક્રોસ્કોપમાં તેના સેક્શન્સ તપાસવામાં આવે છે. આ તપાસ પછી જ એ વસ્તુઓ બજારમાં ઉપયોગ અર્થે મૂકવામાં આવે છે. કેમ કે બજારમાં વેચાણમાં મૂકતા પહેલાં આ પ્રક્રિયામાંથી પસાર થવું એ કાનૂની કાયદેસરની વાત છે. આ પદાર્થનો વપરાશ શોભિતા રૂપાળા દેખાવા માટે કરવામાં આવે છે. દાખલા તરીકે વાળ રંગ્યા કે યુવાનપણું દેખાય, રૂપાળાપણું દેખાય અને ઉંમર ઢાંકી રહે. અત્તર કે પરફ્યુમ વાપર્યું, મનમાં આનંદ વેદાય. નખ કે હોઠ રંગ્યા કે ચામડી રંગી તે વખતે પાછળ કેટ કેટલી ક્રૂર હિંસા થઈ છે એ જીવને વિચારમાં કંઈ આવે નહીં. લાગણી તદ્દન બુઠ્ઠી થઈ જવાથી અને દેહાધ્યાસ હોવાથી આવી બેદરકારી, આવા નિર્ધ્વંસ પરિણામનું ફળ આવ્યું. હવે કરેગા સો ભરેગા, વારા પછી વારો, આજે મારો કાલે તારો. જેણે કદાચ અજાણે વાપરી લીધું તે જીવ પણ ગુનામાં તો ખરો જ, પણ તેના પરિણામ આટલા બધા ક્રૂર કે ઘાતકી નહોતા. પણ હવે જેણે જાણ્યું પછી પણ જે વાપરે આ નિર્ધ્વંસ પરિણામનું ફળ થયું. વે લુખા વે ચીકણા ઈણવિત કર્મ બદંત. એમ મનમાં વિચારે અને એમ પ્રગટ બોલે પણ ખરું કે બધા આવું કરે જ છે ને, બધા વાપરે જ છે ને, લોકો કરે તે માન્ય રાખે અને બે ધડક તે જ કરવું છે. જ્ઞાનીનું કયું માનવું નથી. આ જીવની કર્મની બાહુલ્યતા છે, ભારે કર્મીપણું છે. નિર્ધ્વંસ પરિણામ તે આજ. બજારું મીઠાઈ, ice cream, biscuit, bread, toast, pav, chiclet કે ચોકલેટ્સ વગેરે વસ્તુઓ વપરાશમાં લેવામાં આવે છે, જે આ કાળમાં તો સર્વસામાન્ય જેવું થઈ ગયું છે. મોટા જમણવાર કે સ્વામી વાત્સલ્યના કાર્યક્રમમાં પણ આ બધું મોટે ભાગે હોય જ છે. એમાં કાળ મર્યાદા કે તેની અવધિ પૂરી થઈ ગયો એવો મેંદો કે બીજા બધા લોટ, ધનેડા જીવાતોવાળો લોટ, યતના વગર તૈયાર થયેલ લોટ, ઈયળ વગેરે ત્રસ જીવોની પણ હિંસા થઈ હોય એવું સંભવે છે. છાળ્યા વગરનો, ઘંટી વગેરે પંજ્યા વગરનો લોટ વપરાશમાં લેવામાં આવ્યો હોય છે, તે પણ હિંસાનું કારણ બને છે. બેસન જે સામાન્ય રીતે ચણાનો લોટ ગણાય છે, તેમાં પણ વાનગીઓ સ્વાદિષ્ટ કરવામાં મેંદો ભેળવેલો હોય છે. તૈયાર લોટનો વપરાશ જે ગણાતા શ્રાવકને ઘેર પણ ઘણે ભાગે જોવામાં આવે જ છે, તે દયાની લાગણી બુઠ્ઠી થયાનું પરિણામ છે. આંખ આડા કાન કરવા જેવું થાય છે, પણ કર્મ કંઈ ભૂલથાપ ખાય નહીં.
મીઠાઈમાં માવો કે દૂધ વાપરવામાં કસ્ટાર્ડ પાવડરનો વપરાશ બજારૂ વાનગીમાં અને હવે તો ઘેર ઘેર પણ કરવામાં આવે છે. દૂધ સાથે ભેળવવાથી અને માવો બનાવવાની સરળતાથી બધી મીઠાઈઓ ઓછી મહેનતે બને. પણ આ કસ્ટાર્ડ પાવડરની બનાવટમાં સ્ટાર્ચ મેળવવામાં ટેપિયોકા નામના કંદનો વપરાશ થયો હોય છે. અમુક વખતે તો તેમાં એનિમલ ટેલો, આયાતી ડુક્કર વગેરેની પ્રાણીની ચરબી પણ નાખવામાં આવે છે. ફેટ એટલે ચરબીજન્ય પદાર્થ મળતા વસ્તુ નરમ બની શકે, મુલાયમ બને અને સ્વાદિષ્ટ બને. આ બધું જાણવામાં નહોતું અને સગવડ અને સ્વાદ માટે ખાધું પીધું એ ગુનો તો હતો જ. હવે આ જાણ્યા પછી જે ખાય, જે પીવે તે ક્રૂર ઘાતકી નિર્ધ્વંસ પરિણામ ઉપજાવે છે, જે મહાકર્મબંધનું કારણ છે. દયાની લાગણી બુઠ્ઠી થાય અને આ કોઠે પડી જાય તેવું થાય છે. મૂળમાં જ્ઞાનીનો બોધ ઓછા પાપે જીવવાનો છે. વળી બીજા પ્રાણીને ન રીબાવવા, પ્રાણ ન લૂંટવા તે જ મુખ્ય ઉપદેશ છે, તે જ ધર્મ છે. ભાખ્યું ભાષણમાં ભગવાન, ધર્મને બીજો દયા સમાન. એ ગાગા કરવાથી નહીં, પણ એ મુજબ આચરણમાં મૂકવાથી સાર્થક બને છે. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, આ બધું જાણ્યા પછી પણ તે ચાલુ જ રહે તે જ નિર્ધ્વંસ પરિણામ છે. જીવ થોડોક પાછો હટે, લાગણી કૂણી બનવા પામે તો ખાવા પીવાની વસ્તુઓ તો ઘણી બધી છે. બે પાંચ વસ્તુ છોડી દેવાથી જીવને કાંઈ નુકસાન થવાનું નથી. ઉલટું વ્યવહાર અને પરમાર્થે સુખી થવાનું એ બળવાન કારણ છે. હરણનું ચામડું, સિંહ વાઘનું ચામડું, નાગની ચામડી વગેરેમાંથી બનાવેલ વસ્તુઓ, તેના પટ્ટા, તેના પર્સ કે પાકીટ, તેના થેલા કે તેના કવરો, સોફા કવરો વગેરે વાપરીને શોભાયમાન ઘર વગેરે બનાવીને બીજાને બતાવીને અથવા પોતે આધુનિક છે, શ્રીમંત છે એ સામાજિક પ્રતિષ્ઠા ખાતર જ્યારે આ બધું નહોતું જાણ્યું ત્યારે વાપરતો હતો, હવે જાણે પછી પણ વાપરે તે ક્રૂર અને નિર્ધ્વંસ પરિણામ છે. હાથીદાંત, ઘોડાના વાળ, રીંછના વાળ વગેરે શોખ માટે કે વહેમથી વાપરે છે. પોતાની માન્યતા પ્રમાણે શુકન વગેરે માટે પણ વાપરે છે. પણ બીજા જીવોને મારીને, બીજા જીવોને દુઃખ આપીને જે બધું કરવામાં આવે છે તે તો આ જીવના નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. તે જીવને સુખકારક ન થાય એ સામાન્ય વિચારથી પણ સમજમાં આવે એમ છે. શોખ ખાતર જીવ કૂતરા બિલાડા પાળે, મોર પોપટ કે બીજા પક્ષી પાળે અને એ રીતે અબોલ મૂંગા પ્રાણીને કેદ કરી તો એની સ્વતંત્રતા લૂંટી લે છે. પક્ષીને સોનાનું પાંજરું આપ્યું, પક્ષીને સોનાનું મહત્ત્વ નથી. લાંબી મોંઘી મોટી કારમાં બેસાડે, કૂતરાને કારનું મહાત્મ્ય નથી. આ અબોલ પશુઓને બગીચામાં ફરવા લઈ જાય, મોઢું બાંધી દેવામાં આવે, તે તો તેની ઈચ્છા પ્રમાણે પ્રકૃતિના નિયમ પ્રમાણે ફરતા જ હતા. હવે ફસાયા.
પોપટને પાંજરામાં નહીં, આંબા ડાળે બેસવું છે. કૂતરાને મુક્ત ફરવું છે, ચાર દિવાલ વચ્ચે નહીં, ગેલેરીમાં બાંધી દીધો હોય તેવી રીતે નહીં. કારના દરવાજાનો કાચની બારી અડધી ખુલ્લી, તેમાંથી મોઢું બહાર રાખીને તેને દુનિયા જોવી નથી. પણ જીવ પોતાના શોખને માટે આધુનિકતાના નામે ભણેલો છે, સુધરેલો છે તે ખ્યાલ પોષે અને નિર્ધ્વંસ પરિણામ સેવે છે. આવું બધું આચરણ કરતાં ધીરે ધીરે લાગણી બુઠ્ઠી થઈ જાય છે અને એમાં કંઈ વાંધો નહીં, એમાં કંઈ વાંધો નહીં એમ થાય છે અને પછી તો એ કરવું જ જોઈએ એ એનું સ્ટેટસ બની રહે છે. આ નિર્ધ્વંસ પરિણામનું કારણ બન્યું. પરમ કૃપાળુદેવ સંવંત ઓગણીસો છપ્પનમાં શ્રાવણ વદ અગિયારસથી કારતક સુદ પાંચમ વઢવાણ ક્ષેત્રે નિવૃત્તિ અર્થે હતા. ભાઈ પોપટલાલ મોહકચંદને કૃપાળુદેવ કહે છે કે અમુક કોઈના મરણની ખબર આવે તો ભોજન પણ લેતા નથી, નહીં તો એમ થાય કે એમાં શું થઈ ગયું, આપણે શું એમાં, એવા ભાવને પણ નિર્ધ્વંસ પરિણામ તરીકે ગણ્યા છે. પરમ કૃપાળુદેવે ગાંધીજીને પરદેશમાં પણ અભક્ષ ખાનપાન લેવાતા હોય તેવા પ્રસંગોથી દૂર રહેવા સલાહ આપી અને નિર્ધ્વંસ પરિણામ ન જન્મે તે અંગે તાકીદ કરેલ. ગાંધીજી મુસ્લિમ ભાઈઓ કે ખ્રિસ્તી ભાઈઓ સાથે વ્યવહાર નભાવવા બેસતા હતા. ગાંધીજીએ કહ્યું છે કે મારા પર તેઓનો ઘણો ઉપકાર, તેના બદલા રૂપે હું તેઓ સાથે ઉઠક બેઠક રાખું છું. ફક્ત મિત્ર તરીકે બેસવાનું બને છે, તેઓના પ્રસંગમાં હાજરી આપવાનું બને અને એ લોકો અભક ખાનપાન વાપરે, ભલે હજુ પોતે નથી ખાતા, પણ પછી આવું વારંવાર જુએ એટલે જીવની લાગણી બુઠ્ઠી થઈ જાય અને એમાં શું એમાં શું એમ થઈ જાય. એ અંગે કૃપાળુદેવે તાકીદ કરી છે. ભૌતિક રીતે મોટા ગણાતા એવા લોકો સાથે ઉઠક બેઠક હોય, અહંભાવ સાથે તે વસ્તુનું મહાત્મ્ય પણ વેદાતું હોય, એટલે એ બધા જે કરે છે તે અત્યારે ન કરવાનું બને તો પણ આજે નહીં પણ પછી ધીરે ધીરે એ અંગે લાગણી બુઠ્ઠી થઈ જાય અને નિર્ધ્વંસ પરિણામ થઈ જાય અને એ પણ કરવા માંડે કે એમાં તે શું, અમે ક્યાં ખાઈએ છીએ, એમાં શું, અમે ક્યાં પીએ છીએ, એમાં શું, અમે ક્યાં ચોરી કરીએ છીએ. પણ ધીરે ધીરે એની અવળી અસર થાય જ, કેમ કે સમજણમાં એ મોટો ગુનો છે એ ભાસન હવે રહ્યું નથી. ગધેડા સાથે ગાયને બાંધે તો ભલે ભોગતા ન આવડે પણ લાત મારતા તો આવડી જ જાય. એમાં શું એમ કરીને જીવ સદાચાર, નીતિ, નિયમ બધું ગુમાવી બેસે છે. અંતે સર્વસ્વ લૂંટાય જેવું થાય છે. દાખલા તરીકે જીવ અહીંયા તો ઉકાળેલું પાણી પીવે તે અંગે નિયમ પણ ચુસ્ત રીતે પાળે અને પરદેશ જાય, અનાર્ય પ્રદેશમાં જાય ત્યાં છ બાર મહિના બે વર્ષ રહે અને ત્યાં તો બે મહિના જૂના ખાખરા અને થેપલા ખાય. ખાદ્ય રાંધેલા પદાર્થો એક દોઢ મહિનો કે તેથી પણ વધુ વખત સુધી ડીપ ફ્રીઝરમાં સંગ્રહી રાખ્યા હોય, ત્યાં ઉકાળેલું પાણી પીવાની વાત જ ક્યાં આવે? તે બધું ડીપ ફ્રીઝરમાં જ હોય એટલે બરફ અભક્ષ છે કે આઈસ્ક્રીમ ન ખવાય એ વાત જ ક્યાં વિચારમાં આવે? એટલે ધીરે ધીરે એમાં શું બધા એ કરે જ છે ને, લાગણી બુઠ્ઠી બની જવા પામે. આ નિર્ધ્વંસ પરિણામનું ફળ આવ્યું અને આગળ જતાં એ અધોગતિ નોતરે.
હજુ પોતે મદિરા માંસ ન ખાય પણ એવા આચાર વિચાર સેવાય ત્યાં ભોજન વગેરે અંગે ઉઠક બેઠક હોવાથી જીવને શરૂમાં એ જોઈને અરેરાટી ઉપજતી હોય, પણ આગળ જતાં સામાન્ય થઈ જાય અને જીવના પરિણામ બદલી જાય. નબળા મનના માણસો પોતાની ટેવો, પોતાની રહેણીકરણી દેશકાળ મુજબ થોડા જ વખતમાં બદલી નાખે. પોતાની સંસ્કૃતિ જે પેઢી દર પેઢીની હતી તે પણ મૂકી દે અને પોતાને પણ તે જણાતું નથી અને ઘણીવાર જણાય ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. વળી બહારમાં તો ઉજળા, રૂપાળા, શ્રીમંત અને ભણેલા દેખાય એટલે એને જોઈને બીજાઓ જેને માત્ર ભૌતિકનું જ મહાત્મ્ય વર્તે છે તે એમ માને કે આવા મોટા ગણાતા આવું કરે છે તો મારે તો હવે કરવું જ પડે ને. જીવને સંગનો રંગ લાગે, ચડવું અઘરું છે, પડવું લપસવું ઘણું સહેલું છે. આવા જ પ્રકારના આચરણ પછી ધર્મસ્થાનકમાં, ધર્મસ્થળમાં, આશ્રમમાં કે મંદિરમાં પણ થવા લાગે છે. આ તો બધા કરે જ છે ને. આ રીતે જીવ અધ્યાત્મ શૈલી ખોઈ બેસે છે. આ નિર્ધ્વંસ પરિણામનું ફળ આવ્યું. સ્ત્રી મર્યાદા, લજ્જા કે વસ્ત્ર પરિધાનના નિયમો અને સદાચાર પણ છૂટી જવા પામે છે. ખ્યાલ તદ્દન બદલી ગયા હોવાથી ધર્મના સંસ્કારો ઘેર નહીં પણ હવે ઘર અને સમાજના સંસ્કારો જીવ ધર્મસ્થળમાં ખેંચી લાવે છે અને ધર્મસ્થળના બીજા પ્રાથમિક સાધકોને પણ અધ્યાત્મમાં પડવાનું નિમિત્ત બને છે. સ્ત્રી પુરુષ વચ્ચે સામાન્ય મર્યાદા પણ ચૂકી જતા ધર્મની ક્રિયાઓમાં છૂટછાટ લેવાય અને આગળ જતાં ધર્મ પર્વ કે ધર્મના ઉત્સવો પણ વૈરાગ્ય પોષકને બદલે શૃંગાર અને ઇન્દ્રિયો પોષક બને છે. માત્ર ધર્મકરણી કર્યાનું અભિમાન સેવાય, ધર્મ જેવું કાંઈ થયું હોતું નથી. બ્રહ્મચર્યની નવ વાડોમાં ગાબડા પડે છે અને જેવું છૂટવાની જગ્યાએ બંધાય છે. આ પણ ધર્મદાજ ચૂકવાનું અને નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. મંદિરમાં, તીર્થસ્થળમાં, આશ્રમમાં, ડુંગર ઉપર કે તળેટીમાં, ધર્મશાળામાં જીવ ધર્મને નામે તથા મેળાવડામાં, ખાનપાનમાં અને પછી ભક્તિને નામે નાચગાનમાં કે સ્તવનને નામે સિનેમાના ગીતોના રાગે ભક્તિ વૈરાગ્યના ગીતો ગાય. અહીં પણ અજ્ઞાનને લઈને જીવને સમજણમાં સામટો ફેરફાર હોવાને લઈને લાગણી તદ્દન બુઠ્ઠી થઈ જાય છે અને દેખાદેખીથી આવું આચરણ થાય છે તે સર્વસામાન્ય થઈ જાય છે અને આ નિર્ધ્વંસ પરિણામનું ફળ આવે છે. ઉકાળેલ પાણી પીવાની જગ્યાએ કુલરના કે ફ્રીજના કે આરોના ચેત પાણી હવે મંદિરમાં પણ સર્વસામાન્ય થઈ ગયા જણાય છે. આ લાગણી બુઠ્ઠી થઈ ગયાનું પરિણામ છે. ઊભા ઊભા પાણી પણ ન વાપરનાર હવે ઊભા ઊભા જમણવારમાં બુફેમાં જ ઊભા ઊભા જ વાતો કરતાં કરતાં જ ખાય છે. થાળી ધોવાની વાત બાજુએ, પીવાનું પાણી પણ દૂર જઈને પીવાનું હોય છે અને ધર્મની વાતો વિસારે પડે છે. સમૂર્છિમ જીવની હિંસાથી બચનાર શ્રાવક હવે તો એઠા હાથે બુફે જમણવારમાં ચમચા વગેરેને અડે અને ફરી દાળ, શાક, ભાત વગેરે લઈને ખાય અને જીવ હિંસાથી બચવાનું વિસારે પડે. ખાતા ખાતા જ હિંસા, આ નિર્ધ્વંસ પરિણામ.
બજારૂ મેંદાના પડવાળા કચોરી, સમોસા વગેરે સામાન્ય રીતે મોટા ભોજન સમારોહમાં, ધાર્મિક સ્થળે પણ વપરાતા જોવામાં આવે છે અને એવા પદાર્થો ચોકલેટ, બિસ્કિટની પ્રભાવના પર્વના દિવસોમાં કરવામાં આવે છે. વળી સ્વામી વાત્સલ્યમાં પનીર વગેરેનો વપરાશ પણ હોય છે, જે સીધી કે આડકતરી રીતે અભક્ષ્ય જ છે. જીવ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ધર્મના સ્થળે પર્વના દિવસે પાપ બાંધે છે, જે નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. આ બધું સામાન્ય થઈ જવાથી લાગણી બુઠ્ઠી થઈ જવાનું અને નિર્ધ્વંસ પરિણામનું ફળ છે, જે કરવાથી, કરાવવાથી કે કર્તા પ્રત્યે અનુમોદન કરવાથી જીવ મહાન પાપ કર્મો બાંધે છે, બાંધ્યા જ કરે છે. યો રક્ષતિ પર જીવાન રક્ષતિ પરમાર્થત સ આત્માનામ, યો હંતિ યાન જીવાન સ હંતિ નર આત્મન આત્મનામ. જે બીજા જીવોની રક્ષા કરે છે તે પરમાર્થે પોતાના જ આત્માની રક્ષા કરે છે અને જે બીજા જીવોની હિંસા કરે છે તે પોતે જ પોતાના આત્માની હિંસા કરે છે. માટે દયાની લાગણી પોષી જીવ કોમળ થાય તો જ નિર્ધ્વંસ પરિણામ અને તેના માઠા ફલથી બચી શકાય. મન હોય તો માળવે જવાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.